રાજકોટ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે અને તેના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. આ સાથે જ આ હાઈવેનું કામ હજુ પૂરું થયું નથી. જે કામ બે વર્ષમાં પૂરું કરવાનું હતું તેમાંથી અડધું કામ પણ પૂરું થયું નથી, જેના કારણે હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે. તો મળતી માહિતી મુજબ રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેનું કામ છેલ્લા વીસ મહિનાથી ચાલી રહ્યું છે. રૂપિયા બારસો ને ચાર કરોડના ખર્ચે સડસઠ કિલોમીટરનું કામ સમય પૂરો થઈ ગયો છતાં પૂરું થયું નથી. તેના કારણે રાજકોટ સહિત સૌરાષ્ટ્રથી જેતપુર અવરજવર કરતા બે લાખથી વધુ લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. તો વર્ષ બે હજાર બાવીસમાં આ હાઈવેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જે કામ બે વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર પચીસમાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ હજુ આ હાઈવેનું સડસઠ કિલોમીટરમાંથી માત્ર વીસ કિલોમીટરનું કામ જ પૂર્ણ કરવામાં આવ્યું છે. તો કામગીરી સમયસર પૂર્ણ કરવાના બદલે તંત્ર દ્વારા સમય વધારીને જૂન બે હજાર છવ્વીસ કરી દેવામાં આવ્યો છે. તો વરસાદને કારણે રાજકોટ જેતપુર હાઈવે પર ખાડા પડી જતા ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે અને આ સાથે બિસ્માર રસ્તાથી અકસ્માતો પણ વધી રહ્યા છે. તો કોંગ્રેસના નેતાઓ સહિતના મોટી સંખ્યામાં લોકો રાજકોટ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તો જનહિત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરી પર ઘેરાવ કરવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસના આગેવાનો જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, પાલ આંબલિયા સહિતના દિગ્ગજ નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો, કારખાનેદારો, ટેમ્પો અને ટ્રાવેલ્સ એસોસિએશનના આગેવાનો અને અનેક ગામના સરપંચો, પ્રોફેસરો, વિદ્યાર્થીઓ અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તંત્ર સામે ઉગ્ર રજૂઆત કરીને સૌરાષ્ટ્રવાસીઓ માટે માથાના દુખાવા સમાન સમસ્યા સામે રોષ ઠાલવ્યો હતો અને કલેક્ટર સામે એક જ માંગ હતી કે પહેલા આપો સારા રોડ, પછી માંગો પૂરો ટોલ, અન્યથા યાદ રાખજો, રોડ નહીં તો ટોલ નહીં.
રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની નિર્માણ કામગીરી ચાલુ છે. એમાં વાહન ચાલકોને ખૂબ અગવડતા પડી રહી છે અને સૌરાષ્ટ્રવાસીઓ માટે માથાના દુખાવા સમાન આ હાઈવેની કામગીરી છે. ક્યાંક ને ક્યાંક દરરોજનો કલાકોનો ટ્રાફિક ચક્કાજામ, વૈકલ્પિક માર્ગ ઉપર ત્રણ ત્રણ ફૂટના ખાડા, બિસ્માર સ્થિતિ, કાદવ કીચડનું સામ્રાજ્ય અને ટોલ તો પૂરો ઉઘરાવવામાં આવે છે. પરમ દિવસે જ રાતે ત્રણ કલાકનો ટ્રાફિક થયો હતો, પાંચ કિલોમીટર વાહનોની કતાર. તેમ છતાંય વાહન ચાલકો પાસે તો તમે પૂરો ટોલ લીધો. નેશનલ હાઈવે ઓથોરિટીનો નિયમ છે કે ત્રણ મિનિટથી વધુ ટોલ પ્લાઝા પર ટ્રાફિક થાય તો એમને જવા દેવાના, તેમ છતાંય પૂરેપૂરો ટોલ ઉઘરાવ્યો. પાટીદાર સમાજનું આસ્થાના કેન્દ્ર ખોડલધામ હોય, વિશ્વવિખ્યાત મંદિર જલારામ બાપા હોય, ત્યાં હજારો ભાવિકો દરરોજ દર્શનાર્થે જાય, એમને અસર કરે છે. આ હાઈવે એ સૌરાષ્ટ્રની ઔદ્યોગિક, આર્થિક અને સામાન્ય જીવનને અસર કરતો હાઈવે છે. જ્યાં સુધી સંપૂર્ણ રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં ના નારા સાથે આજે જનહિત હાઈવે આંદોલન સમિતિ કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરી છે. એમાં કોંગ્રેસના લડાયક ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા સહિતના અનેક સામાજિક અને રાજકીય આગેવાનો આમાંને સમર્થન દેવા આવ્યા છે.
રાજકોટ જેતપુર હાઈવે પર પડેલા ખાડા એ ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ શહેર, જિલ્લા અને સૌરાષ્ટ્રનું નેતૃત્વ પણ ખાડામાં ગયું છે એનો પુરાવો છે. આ રાજકોટના હાર્દ સમાજનો હાઈવે, બારસો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, સુશાસન અને ગુડ ગવર્નન્સના એવોર્ડ જીતનારી ગુજરાતની સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી દોઢસો કરોડનું ટોલ વસૂલ કર્યા બાદ પણ દોઢ વર્ષથી એક રોડ પૂરું ન કરી શકે. અમારે અમદાવાદથી આવવું પડે, મીડિયાના મિત્રોએ સિરીઝ ઓફ આર્ટિકલ્સ લખવા પડે, સતત એપિસોડ કરવા પડે, યુટ્યુબર્સ એના મુદ્દે બોલવું પડે. આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માટે બહુ જ મોટી ચિંતા અને શરમનો વિષય હોવો જોઈએ. અનેક લોકોની એમ્બ્યુલન્સીસ ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી બ્લોક થઈ જાય છે. લાખો કરોડો રૂપિયાની કિંમતના પેટ્રોલ ડીઝલના ઈંધણ બળી રહ્યા છે. દોઢ વર્ષથી ધૂળની ડમરી ઉડી રહી છે. ડાયવર્ઝનના ઠેકાણા નથી. એટલે મારે સવાલ એ થઈ રહ્યો છે કે આટલી મોટી ગંભીર સમસ્યા હોવા છતાં રાજકોટ શહેર, રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, ભાજપના કોર્પોરેટર, ધારાસભ્યો, સંસદ સભ્ય અને રાજ્યસભાના મેમ્બર આ બધા ચૂપ કેમ છે? આ મને નથી સમજાઈ રહ્યું. એટલે હું માગણી કરું છું, દેશના પ્રધાનમંત્રી રાજકોટ જેતપુર હાઈવે ઉપર આવે. જ્યાં જ્યાં નરેન્દ્રભાઈના રોડ શો થાય છે ત્યાં રાતોરાત પોલીસ પ્રશાસન અને તંત્ર હરકતમાં આવતા હોય છે, એટલે કદાચ આ રોડ, આ હાઈવેનું કામ પણ પૂરું થાય. પણ અત્યારે જે બિસ્માર પરિસ્થિતિમાં આ જે રોડ છે એ બહુ જ મોટી શરમનો વિષય છે. અને એટલા માટે હું ગુજરાતના એક નાગરિક તરીકે સમગ્ર રાજકોટ વાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને અપીલ કરું છું, આપણું એક જ સૂત્ર, એક જ નારો હોવો જોઈએ, રોડ નહીં તો ટોલ નહીં. બારસો કરોડના પ્રોજેક્ટમાં દસ વર્ષમાં તમે બે હજાર કરોડ કમાવાના છો, એ ખાલી મેન્ટેનન્સ માટે હોય, આ એના બદલે લૂંટ ચાલી રહી છે. એટલે કલેક્ટરને આજે માંગણી કરવાના છીએ કે નેશનલ હાઈવે ઓથોરિટીઝના અધિકારીઓ સાથે આજે તમે તાબડતોબ મંત્રણા કરી રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતાને આ ટોર્ચરમાંથી મુક્તિ અપાવો.
જિજ્ઞેશભાઈ, ખાડાને લીધે આજે એક વ્યક્તિનું મોત થયું છે, શું કહેશો?
ખાડાને લીધે એકથી વધારે લોકોના મૃત્યુ થયા છે. આજે પણ જે મૃત્યુ થયું એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું, પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, ચીફ સેક્રેટરીને અપીલ કરું છું કે તમે તાબડતોબ આમાં એક હાઈ પાવર કમિટીની રચના કરીને તાત્કાલિક ધોરણે આમાં કોઈ એક્શન લેવડાવવો જોઈએ. એક બે મીડિયાના મિત્રોને આખું રાજકોટનું મીડિયા એક સુરે કહેતું હોય, રાજકોટ કોંગ્રેસ કહેતું હોય, રાજકોટના સામાન્ય નાગરિકો કહેતા હોય અને પછી પણ તંત્રના પેટનું પાણી ન લે, એનો મતલબ એમ કે રાજ્યના નાગરિકોની આ સરકાર માટે કોઈ વેલ્યુ નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.